આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રગતિ ક્રીડા મંડળ વાઘોડિયા કલાદર્શન ખાતે આ ક્રીડા મંડળ જે આવ્યું છે ત્યાં ખોખો, કબડ્ડી, કુસ્તી, મલખમ જેવી રમતોની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. મોબાઈલના યુગમાં બાળકો ધરતી અને માટી સાથે જોડાયેલી રમતો જ્યારે ભૂલતા હોય ત્યારે મોબાઈલમાં વ્યસ્તતા વચ્ચે પ્રગતિ ક્રીડા મંડળના નાના બાળકોને કુસ્તી, કબડ્ડી, ખોખો, મલખમ જેવી રમતો શીખવાડવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ એ કક્ષાએ માહિર થઈ ગયા છે કે આજરોજ થાઈલેન્ડ ખાતે આવેલા આંતરરાષ્ટ્રીય કુસ્તી સ્પર્ધામાં ભાગ લેવા જઈ રહ્યા છે. પ્રગતિ ક્રીડા મંડળના કોચ ગર્વની લાગણી પણ અનુભવી રહ્યા છે.
મહેનત કરવી તો જરૂરી છે. મહેનત કરીશું તો જ બાળકો આગળ વધશે. અને હું તો બીજાને બી કહું છું, તમે પણ આવો, તમે પણ ગ્રેપલિંગ રેસલિંગનું રમવાની કોશિશ કરો, જેથી કરીને તમને બી પ્રેરણા મળે, તમને બી આગળ વધવાની કોશિશ કરવાથી મેડલ મળે ને તમે બી તમે દેશનું નામ, બરોડાનું નામ રોશન કરી શકો.
Vadodara શહેરમાંથી પ્રથમ વખત થાઈલેન્ડ ખાતે ત્રણ વિદ્યાર્થીઓ જઈ રહ્યા છે, શું કહેશો, કેવો ગર્વ અનુભવો છો?
ગર્વ તો ઘણો બધો છે, કારણ કે શીખેલા આપણા પાસે જ છે. નારાયણપુરા અધ્યાયમાં શાળામાં શીખે છે, પ્રગતિ ક્રીડા મંડળમાં જીતુ સર પાસે શીખે, એટલે ગર્વ તો છે જ. અને થાઈલેન્ડ ખાતે જાય છે એટલે તો તકલીફ જેવી વાત છે. ત્યાં વરસાદ વધારે હોવાથી હું એવી ઈચ્છા રાખું છું કે છોકરાઓ સારું એવું પરફોર્મન્સ કરીને આવે, ત્યાંનું ધ્યાન ના આપે કે ત્યાં શું છે.
માળી પ્રેરણા હરીશભાઈ છે. હું અત્યારે ગ્રેપલિંગ ચેમ્પિયનશિપ રમવા માટે ઇન્ટરનેશનલ થાઈલેન્ડ જઈ રહી છું અને હું નારાયણ ગુરુમાંથી પ્રેક્ટિસ કરીને અહીંયા સુધી હું પહોંચી છું.
અત્યાર સુધી કેટલી કેટલી મેચ રમ્યા છો અને ક્યાં ક્યાં રમ્યા છો?
અત્યાર સુધી તો હું ઘણી બધી ફાઇટ રમી ચૂકી છું. અયોધ્યામાં રમીને આવી, પછી ખેલ મહાકુંભ રમી. ગ્રેપલિંગનું સિલેક્શન મારું નેશનલમાં અયોધ્યામાં થયું હતું, નેશનલનું.
હવે થાઈલેન્ડ જઈ રહ્યા છો, થાઈલેન્ડમાં કઈ રીતનું પ્રદર્શન રહેશે?
થાઈલેન્ડમાં તો અમારો પ્રયાસ એવો હશે કે Gujarat નું ને ઇન્ડિયાનું નામ રોશન કરીને આવીએ, અમારા કોચનું પણ નામ રોશન કરીને આવીએ.
મારું નામ બારડ પ્રિયલ છે અને હું એક રેસલર છું. હું Vadodara થી છું અને અત્યારે એશિયન ચેમ્પિયનશિપ જે થાઈલેન્ડમાં થવાની છે ત્યાં મારું સિલેક્શન થયું છે અને હું ત્યાં હું રમવા જવાની છું. અને આ મારી સેકન્ડ ઇન્ટરનેશનલ છે. આના પહેલાં હું રશિયા રમીને આવી છું અને ત્યાં મારો બ્રોન્ઝ મેડલ આવ્યો છે. અને આ વખતે પણ હું એશિયન ચેમ્પિયનશિપમાં સિલેક્ટ થઈ છું તો થાઈલેન્ડ રમવા જવાની છું. અને મને મને ગર્વ છે કે હું ઇન્ડિયા તરફથી રમું છું અને Vadodara અને ઇન્ડિયાનું નામ રોશન કરીશ. અને આ વખતે પણ મને એમ છે કે હું ગોલ્ડ જ લઈને આવીશ અને હું મારો પૂરો પ્રયત્ન કરીશ કે ગોલ્ડ જ આવે.
ઘણી જગ્યાએ તમે જઈને આવ્યા છો, ત્યાંની સુરક્ષા વ્યવસ્થા અને સાથે ત્યાં રહેવા ખાવા પીવાની વ્યવસ્થા કેવી હોય છે?
અમે લાસ્ટ ટાઈમ રશિયા રમવા ગયા હતા અને ત્યાંનું રહેવાનું, ખાવા પીવાનું બધું સારું જ હતું. એ બધું ગવર્મેન્ટ તરફથી, ગવર્મેન્ટે જ કર્યું હતું. ત્યાંની જે ગ્રેપલિંગ ફેડરેશન જે હોય છે એ લોકો જ બધું રહેવાનું ને બધું કરે છે અને ખૂબ જ સારી સગવડ હોય છે. અને ગવર્મેન્ટ તરફથી જ અમને જે ફંડ મળ્યું હતું એ પણ સારું હોય, સારી રીતે મળે છે. અને આ વખતે પણ અમે એવું જ કહીશું કે ગવર્મેન્ટ અમને આ વખતે પણ જે અમારું ફંડ છે એ અમને રિટર્ન કરી આપે તેવી અમને અપેક્ષા છે.
થાઈલેન્ડમાં જઈને કેવું પરફોર્મન્સ રહેશે?
થાઈલેન્ડમાં જઈને હું મારો પૂરો પ્રયત્ન કરીશ કે મારો એકવાર બ્રોન્ઝ આવી ગયો છે રશિયામાં અને અત્યારે હું મારો પૂરો પ્રયત્ન કરીશ કે આ વખતે મને ગોલ્ડ જ આવે.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. આજે આપણે વાઘોડિયા રોડ કલા દર્શનથી નજીક એક આવેલું પ્રગતિ ક્રીડા મંડળ છે, ત્યાં આજે ઊભા છે. વાત એવી છે કે અત્યારના યુગની અંદર જે બાળકો છે, નાના બાળકોથી લઈને યુવા સુધી, જે મોબાઈલ હાથમાં લઈ અને પોતાના દિવસ પસાર કરતા હોય છે, જેમાંથી અમુક બાળકોને તો સારું શીખવા મળે છે, એમના વિદ્યાર્થી હોય તેમનું શૈક્ષણિક જ્ઞાન મેળવે છે, પરંતુ જે મોબાઈલમાંથી એ લોકો વ્યસ્ત રહી અને પોતાનો સમય બરબાદ કરે છે, ત્યારે આજે પ્રગતિ ક્રીડા મંડળ અહીંના બાળકોને, આજુબાજુના વિસ્તારના બાળકોને ધૂળમાં રમાડી, માટી સાથે આપણી આપણી જે જમીન છે, ધરતી છે, તેની સાથે કેવી રીતે રમવું અને એની સાથે કેવી રીતે આપણે જોડાયેલા રહેવું, એને એને માટે અહીંયા આગળ ખૂબ સારા પ્રયત્નો થાય છે. અહીંયા આગળ આવી નાની નાની રમતોથી લઈ અને કબડ્ડી, ખોખો, કુસ્તી, મલખમ જેવા અનેક અહીંયા આગળ રમતો રમાડવામાં આવે છે. અને અહીંયાના જે જે એના માસ્ટર્સ છે તે લોકો ખૂબ જ ધ્યાન આપે છે આ બાળકો ઉપર અને સારી એવી રીતે તૈયાર કર્યા છે. અહીંયા આગળના ત્રણ વિદ્યાર્થીઓ જે બાળકો છે તે અત્યારે થાઈલેન્ડ લેવલે કુસ્તીમાં ખૂબ જ સારી રીતે પ્રગતિ કરી અને થાઈલેન્ડની આંતરરાષ્ટ્રીય કુસ્તીમાં એમનો સમાવેશ થયો છે. ખૂબ જ સુંદર વાત છે અને આ આવા લોકો હોય એ આગળ જાય તે માટે એમનું પણ કહેવું છે. એમની પાસે જ સીધી વાત કરીશું. શું છે સાહેબજી, કેવી રીતનું છે અને આ આપણા પ્રગતિ મંડળમાં આપ કઈ રીતના વિદ્યાર્થીઓને શીખવી રહ્યા છો?
હું પ્રગતિ ક્રીડા મંડળ વાઘોડિયા વિસ્તારમાં આવેલું છે અને પ્રગતિ ક્રીડા મંડળ છેલ્લા દસ વર્ષથી એક મિશન પર ચાલે છે. અને અમારા પ્રગતિ ક્રીડા મંડળમાં અમારા જે ગુરુ છે એવા ભગતસિંહના માર્ગદર્શન હેઠળ અમે આ કાર્ય શરૂ કરેલું છે કે જેથી આજના સમયમાં મોબાઈલથી જે જોડાયેલા ખેલાડીઓ છે, જે છોકરાઓ છે, એ પોતાનો પૂરો સમય ઘરમાં મોબાઈલમાં ને ટીવીમાં ને કોમ્પ્યુટરમાં ને સોશિયલ મીડિયામાં ટાઈમ કાઢે છે. શું અને એવા જ સમયે આજથી દસ વર્ષ પહેલાં જે અમારા સંસ્થાપક છે પ્રકાશ દાતાર સર, પ્રકાશ દવે સર, જિગ્નેશ સર અને અમારા Verma sir, Navneet Verma sir, એવા તમામ અમારા પ્રગતિ ક્રીડા મંડળના ટ્રસ્ટી મંડળીઓએ વાઘોડિયા રોડ વિસ્તારની અંદર આ પ્રગતિ ક્રીડા મંડળની સ્થાપના કરી અને દસ વર્ષ પહેલાં આપણા ભારતીય રમતો જે પારંપરિક રમતો છે એમાં લંગડી છે, કબડ્ડી છે, મલખમ છે, કુસ્તી છે, હમણાં આર્ચરી શરૂ કરેલું છે. આવી બધી ઘણી રમતોનું અહીંયા કોચિંગ ચાલુ કરેલું છે અને છેલ્લા બે વર્ષથી હું અહીંયા કોચિંગ આપું છું. અને પ્રગતિ ક્રીડા મંડળના ઇતિહાસમાં, Vadodara ના ઇતિહાસમાં પહેલીવાર બે ખેલાડીઓ, ત્રણ ખેલાડીઓએ આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં થાઈલેન્ડ ખાતે આગામી દિવસોમાં એશિયન ચેમ્પિયનશિપ ગ્રેપલિંગ ચેમ્પિયનશિપમાં ભાગ લેવા જવાના છે અને તેઓ Gujarat નું અને Vadodara નું પ્રતિનિધિત્વ કરશે.
આ આપણા જે સ્ટુડન્ટ છે એ વિદ્યાર્થીઓ ત્યાં થાઈલેન્ડ જશે તો આપ કેવી અપેક્ષા રાખો છો કે વિદ્યાર્થીઓ કઈ રીતના મેડલ લઈને આવે?
વિદ્યાર્થીઓ છેલ્લા બે હજાર દસથી જે આપણા યશસ્વી વડાપ્રધાન સાહેબ છે નરેન્દ્ર મોદી સાહેબ, તેમણે જે મિશન ચાલુ કરેલું રમશે Gujarat જીતશે Gujarat, અને બે હજાર દસથી જ્યારે ખેલ મહાકુંભની શરૂઆત થઈ અને ખેલ મહાકુંભની જ આ દેન છે કે જ્યારે ખેલ મહાકુંભમાં પ્રથમ વખત ભાગ લઈને તેઓએ પોતાની રમતની શરૂઆત કરી હતી અને આજે આંતરરાષ્ટ્રીય કક્ષાની પ્લેટફોર્મ સુધી આ પહોંચી રહ્યા છે. અને હું Gujarat સરકાર દ્વારા અને ભારત સરકાર દ્વારા હું આશા રાખું છું કે આવતા દિવસોની અંદર ક્રિકેટ રમતને જે રીતના પ્રાધાન્ય આપવામાં આવે છે અને વર્લ્ડ કપ જીતીને જ્યારે તે લોકો આવે છે તેમને માન સન્માન આપીને તે લોકોને પૈસાથી લઈને ફાઇનાન્સથી લઈને તે લોકોને જોબ સુધીની જે સિક્યોર એ લોકોને સપોર્ટ મળે છે, એવી જ રીતે આપણી ભારતીય જે પરંપરાગત રમતો છે, કુસ્તી છે, કબડ્ડી છે, આર્ચરી છે, એવી રમતોને પણ આગળ આવીને સરકારે આવા ખેલાડીઓને એક જોબ આપીને એ લોકોનું પ્લેટફોર્મ ઊભું કરવું જોઈએ, જેથી એ ગરીબથી ગરીબ ખેલાડીઓ જે આવી દેશી રમતોમાં આગળ વધે છે અને જે ડાયટ માટે જે રહી જાય છે કે જે પોતાની ડાયટ પૂરી નહીં કરી શકતા અને આવી રમતોમાં આગળ જઈ નહીં શકતા, જો સરકાર આવા ખેલાડીઓ માટે આગળ આવે અને જોબ સિક્યોર કરે તો આવા ખેલાડીઓ આવતા બે હજાર ત્રીસમાં જે કોમનવેલ્થ થવાનું છે અમદાવાદની અંદર અને બે હજાર છત્રીસમાં જે ઓલિમ્પિક થવાનું છે, તો આવા જે જમીનથી જોડાયેલા ખેલાડીઓ છે એ આવતા દિવસોની અંદર આપણા ભારતને ગોલ્ડ મેડલ અપાવીને ઓલિમ્પિકનું સપનું પણ પૂરું કરી શકે છે.
તો આ હતા આ અ, પ્રગતિ ક્રીડા મંડળના અ, જે અ, એમના બોસ છે અને એમણે સારી રીતે અત્યારે એક અ, વાત કરી કે સરકારશ્રી પણ આની અંદર અ, સીધું ધ્યાન દોરે અને જે રીતે ક્રિકેટ અને અ, ક્રિકેટના ખેલાડીઓને જે રીતે પ્રોત્સાહિત કરવામાં આવે છે, તેઓને સુંદર અ, રીતે એમને ફાઇનાન્શિયલી પણ સપોર્ટ કરવામાં આવે છે, તો આવા ખેલાડીઓને પણ અ, ધૂળમાં અને જમીનથી રહી અને રમતા ખેલાડીઓને પણ આમાં પ્રોત્સાહિત કરવામાં આવે અને તેઓને પણ થાઈલેન્ડ જેવા બહાર જવાની અંદર તેમને જે પો- ખર્ચ હોય તેમાં પહોંચી વળવા માટે મદદરૂપ સરકારશ્રી થાય તેવી આશા સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર.